પીસીઆર વેને મહિલા એક્ટિવા ચાલકને અડફેટમાં લીધી. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં અને હું છું આપની સાથે imran khansab. ગતરોજ તારીખ 15/6/2024ના રોજ સવારે 8 વાગ્યાની આસપાસ વડોદરા શહેર વાઘોડિયા રોડ ડીમાર્ટ ગજાનન ફ્લેટની સામે જે ગાજરાવાડી પાણીની ટાંકીની તરફ રોડ જાય છે, ત્યાં સવારે 8 વાગ્યાની આસપાસ પીસીઆર વેન ફૂલ ઝડપે આવે છે અને મહિલા ચાલકને જોરદાર ટક્કર મારે છે. ટક્કર એટલી જોરદાર હતી કે મહિલા એક્ટિવા ચાલકને 300 ફૂટથી વધારે પીસીઆર વેન ઘસેટીને લઈ જાય છે. દર્શક મિત્રો, પીસીઆર વેનનું આગળનું ભાગ જે ગોબાઈ ગયું છે તે આપ જોઈને વિચારી શકો છો કે ટક્કર કેટલી જોરદાર હશે. ટક્કર વાગતાની સાથે જ ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા અને લોકોમાં ચર્ચા હતી કે પીસીઆર વેનમાં શાળાના વિદ્યાર્થીઓ હતા. હવે સવાલ એ છે કે સરકારી ગાડીમાં સ્કૂલના સ્ટુડન્ટ સવારે શું કરે છે? પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની હદ લાગે છે ને વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારની પીસીઆર વેન સવારે 8 વાગ્યાની આસપાસ ફૂલ ઝડપે શાળાના વિદ્યાર્થીઓને ભરીને જતી હતી. લોકોમાં ચર્ચા છે કે શું પીસીઆર વેનમાં સ્કૂલના સ્ટુડન્ટને મૂકવા અને લેવાનું કામ થતું હતું? લોકટોળામાંથી એક વ્યક્તિએ 108માં ફોન કર્યો અને મહિલાને સારવાર માટે દવાખાને લઈ જવાઈ. વડોદરા શહેર પોલીસ કમિશનર ઘટનાની વધુ તપાસ કરે તો સાચી હકીકત બહાર આવે કે પીસીઆર વેનમાં શાળાના વિદ્યાર્થીઓ શું કરતા હતા. ઘટનાના દ્રશ્ય નાથદ્વારા ડ્રીમ્સ ગજાનન ફ્લેટની સામે જે હાલ નવી સાઇટ બને છે ત્યાંના સીસીટીવી ફૂટેજમાં કેદ થયા હતા.